એ હલો રસગોલો આયો, રસગોલો, મીઠો મધુરો ને રસગોલો. એ લઈ જાઓ છોકરો, રસગોલો લઈ જાઓ. આજ આ બજારમાં ખોળો ભરવા આયા છે ને તે વકરો આયા આજ બહુ થાય છે. એ હાલો બેટા હાલો, રસગોલો લઈ જાઓ. રાધે શ્યામ ના ગોલા, મીઠા મધુરા ગોલા, આ તો નાંદી ના ગોલા હો. એ હાલો રસગોલો ખાવા, હાલો છોકરીઓ હાલો. ખોળા ભરવા વાળીઓ મજ્યું છોકરા બે ઓછા લાયું લાગે. મારે નક્કી માયકમાં કઈક બોલાવવું જોઈએ આમાં.
એટલે નાનજીભાઈ, આ તમે રસગોલા બનાવો છો?
એ હા,
એ પણ તો આ બકરીઓ ભરીને મને રસગોલા બનાવી દો, ડૂટી ફૂટી નાખી.
આ ખોળા ભરવા વાળીઓ માજ્યું છોકરા બે ઓછા હારે લાયું લાગે. લાઈન થોડોક દેકારો કરું ને આવે તો.
Welcome to Art Classic. Play recording.
રસગોલો રસગોલો, મીઠો ને મધુરો રસગોલો.
Thank you for choosing the Art Classic product.
હવે આવશે લ્યો.
એટલે નાનજીભાઈ, રસગોલા બનાવો છો તમે?
એ હા, રસગોલા જ બનાવી છે, નથી દેખાતું આવડું મોટું મશીન?
પણ તો આ એક બકરીયું ભરીને બનાવી દો અને તૂટી ફૂટી હમાય નાખો, તમને હું 10 રૂપિયા આપી.
અરે રા, એ તારો ડોહો 10 રૂપિયાનો બકડિયું ભરીને રસગોલો નો આવે એટલો તો મારી પાસે બરફય નથી. 10 રૂપિયામાં રસગોલો લાય, આ 10 રૂપિયામાં તારા બાપ બકડિયા ભરીને આવતા છે.
પણ આમાં બકરીઓ ભરીને હું લઈ જાઉં ને વાડીએ જાય તો બધું ઓગળે, થોડુંક પાણી આમાં રહે છે, પાણી સમજ્યા?
એ પાણી ડ્રેને કોડા, આવડું મોટું બકડિયું લાવે. આ 10 રૂપિયામાં હું આમાં હખો હમાઈ જાઉં ને તોય નો આ તારું ડૂહ ભરાય.
અરે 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 અરે, 2 રૂપિયામાં 3 રૂપિયામાં બનાવી દેશે, તો હું નથી બનાવી દેતો. હાલ ને હું તો બીજા પાસે રસગોલો બનાવી લઈ, નહીં ખબર હોય તને.
રે એ જા જા, 2 રૂપિયામાં કોઈ તારા ડોહા અત્યારે હજામતે નથી કરાઈ દેતા અને કે છે રસગોલો.
હા હું
એ તારા ડોહા 20 રૂપિયા હોય ને તો એક ડીશ રસગોલો આવે. હા, એ હાલો રસગોલો લઈ લો રસગોલો.
રસગોલો બનાવો ને દાદા.
એ બનાવું છું બનાવું છું. એ તમે મૂળો ખાઈને નકરા લાગી કેમ પડ્યા છો? આમાં મારે બધાય નાખવા પડે તય રસગોલો બને. એ એક દાણ ખાઈ જાવ ને તો તરત તમે પાછા આવશો, એવો આ રસગોલો છે નાનજીનો. એવો કલર નાખું ને તમે જોઈ રહ્યો, તમને એમ થાય કે મારે તો આખી ડીશ સાટી જવી છે. આ તો અસલ ખટ્ટા મીઠા જેવો સ્વાદ છે આનો. એ કાવડિયા તો 20 રૂપિયા લાવો.
મારા બાપા કા ચલી ગયો.
અરે અરે અરે, કેસે મારા બાપા પાસે લઈ લીજો. એ મને તમારી ડોશી મને ઊભો નહીં રેવા દે, ઘીરે જાયસ્તા વડસકા પર છે. આવા નવા આવે બાકી અત્યારમાં લ્યો.
કા ભલા મજા આવી ને?
આમ તો જો કેવો રસગોલો હે. મારો ડોહો મને પ્રેમ જ એટલો કરે હે, રોજ રસગોલા વેચવા જાય એટલે મારા હાટુ એક રસગોલો લેતો. આ તો આવો જ રસગોલો મંગાવ્યો હે, અસલ ઓલી લબડી નાખેલો. કેવો મજો, કાળો ધોળો.
રાજવીરિયા, એ દીકા, એ આંકોર જો, એ આ ઉનાળાના તારા મમ્મીને મસ્તીનો ઠંડો ઠંડો રસગુલ્લો ખવડાવી દીધો એ નાનજી દાદા પાસે લઈને. અને જો અત્યારે કેવું કામ કરે, પોતા, હંજવારી, ઠામડા અને લુગડા હેકેલ નાખ્યા બધાય, નકર તો બટા મારે કામ કરવું પડે. <laughs> એ રાજવીર, હવ મજો કુહી જા, તા લગન રોતો નહીં હો. રાજવીર હવ હવ.
આમ તો જો કેવા લટર પટર લટર પટર છોકરાને રમાડે છે, એટલે કી છે મારે કામ ન કરવું પડે. ઊંથી તો બાયડી નવરી બેઠી હોય તા તો આ છોકરાને પકડાય, અને અત્યારે કેવો રમાડે છે છોકરાને, કી છે મારે કામ ન કરવું પડે, લાવો હું રાખું છું. અને હવે છે ને ઓલું પાણી ભરવાનું એક બાકી મૂક્યું છે, પાણી ભરી આવો. આ બધું કામ કાંઈ બાયડી ન કરીને દે, કહી દઉં હું તમને.
એ લાય હું રંબાડું, એ તું પાણી ભરી આય.
એ મારે કાંઈ નથી જાવ પાણી ભરવા, એ બધું કામ તો મેં કરી નાખ્યું. હવે છોકરાને હું રાખું છું અને તમે જાઓ કામ કરવા. હવે
શું કરે
મારો વાલુડો આવી ગયો.
<laughs> ડોશી? હું તને એવી સબડાઈ કાપીશ ને કે તું ખુશ થઈ જા.
મને ખબર હે તું લબડી વાળો રસગોલો લાયો.
અરે તું લબડીની કે બબડીની વાત જવા દે, ઈથી મોટી તને સબસ્ક્રાઇબ દેવી હે.
તો તો હવે ખબર પડી જાય તું લબડો નાખી લાયો હો.
લબડો નહીં ડોશી, આજ તો વકરો જ એટલો કર્યો શોખ લઈને વહુનો ઓલા મફતના છોકરાને ખોળ ખોળો ભરતા ને તે તારો ડો ધંધો જેટલો તે આમ જો એક બે.
મારે નથી જોતા પૈસા, મને ખબર છે છેલ્લે છેલ્લે જમની રસગોલો લેવા આવી હતી ને.
એ જમની તો આવી હતી, પણ એના છોકરાને માથું દુખતું તું તે મને કે નાનજીભાઈ થોડોક બળફ આપો, માથામાં ઘઉં હશે.
મને બધી ખબર છે, છેલ્લે છેલ્લે જમની રસગોલો લેવા આવી અને મારા ભાગનો રસગોલો વધ્યો ને તારા રસગોલો એને દઈ દીધો.
ઓ બાપા રે, વાળી ઓય ઓય બા, એ તારા ડોહો ખોળો ભરતા તા નોકલાન છોકરાની વહુનો, તે તારા ડોહા માણા જેટલા હતા, નાના નાના છોકરા, એ લાવો દાદા બડફ, એ લાવો બડફ, એ તારો ડોહો બધો બડફ એ ખૂટી રહ્યો અને નાખોનો કલર એ ખૂટી રહ્યો.
મારી નાખું. મારે ઈ નથી જોવાનું, મારે રસગોલો જોઈ જોઈને જોઈએ જ. માથામાં ગમે ઈ કરો, મારે રસગોલો જોઈ.
એમ નથી, કાલ તું તમ તાર ધરીને રસગુલ્લો ખાઈ લેજે, જાવ તો એ ખાઈ લેજે, આવીશ તોય તાર હાટું લેતો આવીશ.
મારે કાલે, મારે અત્યારે
રે
મારે મરી જવું, આ રહેવું જ નથી.
એ મરવું નથી, પછી મર. એ છોડી,
એ બાપા, હું થયું?
એ કાંઈ નહીં, કાયમ ઉઠીને તાર મને બાજવા તો મારે જોઈએ જ, તને ખબર છે.
પણ શ્યાં છે? અહીંયા જ બેઠા તા.
એ આયા જ બેઠી હતી, રસગોલો કે કેમ નો લાયા. હવે આજ એટલું માણા હતું, ખોળો ભરવા માટે બધું ખૂટવાડ દીધું.
પણ બાપા, તમને ખબર તો હે, મારા બા તમારા રસગોલો ખાવા હાટુ થઈને કાયમ વાટ જોઈને બેઠા હોય, તો તમે લેતા કા નો આયા?
એ પણ મારા દીકરા વધુ તો જોઈને કાંઈક કાંઈક ગ્રાહકને આપણે પાછા કઢાય. રસગોલો પડ્યો હોય બરફ ત્યાં સુધી છૂટકો જ ન કર્યો કોઈએ.
પણ માર બાને તમે પેલાથી પ્રેમ જ એટલો કર્યો હે ને, તે રસગોલા વગર એને હાલે જ નહીં, ખાવો જ પડે. આ બાથરૂમમાં જા, ક્યાં જા?
એ આમ ભાગીને જાય છે, કે છે વહી જાવ, હવે જા જ્યાં જવું યાર.
ભાગી જા.
તાઈ આ કાવડીએ નાખી દીધા જો.
એ બાપા, તમે પણ આવું જ કરતા હોય. એ બા,
એ જા, તારે વળે તો ભલે જાતી હોય. હે ભગવાન.
અલી કિરુડી, એ મોય મારા હાલ હાલને કાંઈ કા આ માર બા ભાગી જાય હે બાજીન.
એ તારી માં તો રોજ જ હિંમત કરે હે, ભાગી જ જાય રોજ ઉઠીને.
એ પણ માર બાપા રસગુલ્લો નો લાય આટલે વઈ જાય, હાલ ને.
એ પણ તારી માં ગૌઢી આખી થાય ને તો રસગોલા હાટુ તાર બાપાને કંદડતી હોય. એ મારે તો આવું જ નથી.
અલી કિરુડી, હાલ ને, સાહેબ વઈ જશે માર બાર.
ના, હું ના આવવાની, તું જા.
અમાર બાર આને હે ઈ જીધીલા હે છે, કુવા બુઆ પડી જશે. માર બાપા વાહે ના આયા.
એ પણ તારે જાવ જા, હું તારે આવવાની નથી, મારે કેટલું કામ છે.
આ તો ભમરારી આવીને આવી રહી. માર બા કિંકા જ્યાં હશે.
રાજવીરિયા, એ રાજવીરિયા, કે તારા બાપા પાસેથી મેં લઈ લીધો ધીનતા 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 તતા, તારા બાપાને તને નો રાખવા દીધો ધીનતા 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 તતા. રાજવીર, અરે બાપરે, આ ગંગા ડોશી કેમ ધોળા ધોળા આવે છે? એ બેરા, આ ગંગા ડોશીને તો 12 મહિનાના પરબે હક ન હોય, નક્કી બાજીને ગુડાતી હોય.
એ બેરી, એ નાનજી દાદા બાજીને જ આવતા હોય.
આમ તો જો બેરા, કેવી ડમરી ઉડાડે આવે છે. આ ગંગડી ડોશીને તો આવું ના આવું હોય.
એ ગંગામાં, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ પણ શું છે તારે?
એ શ્યાં થોડા થોડ જાવ હો?
એ બટા, એ હું શાય ધોળે થોડી નથી જાતી.
એ ગંગામાં, એ તમે હાવ હાસુ કીજો, એ નાનજી દાદા અરે બાજીન ભાગીન જાઓ હો ને તમે.
એ તું શું વહુ એમ કરે? એ ના, એ હું બાજી નથી જાતી, હું તો ભોંગરા બટેકા ખાવા જાઉં. એ હારું હારું.
એ પણ મારી વાત તો પેલા સાંભળો. એ હાસકા બાજી ના આયા હોય તો મને કયો.
એ ના, હું બાજી નથી આવી, એ હું હાસકા ભૂંગરા બટેકા ખાવા જાઉં. એ હારું હારું બટા, હું જાઉં.
એ બેરી, એ આ નાનજી દાદા બાજી ન આયા હોય, એ રસગોલાનો ધંધો અત્યારે કરે હે ને, એ પોર બટાકા વેચતા તા ને તોય માન ઈ બાજતા બાજતા રહી ગયા હે.
હાચી વાત છે બેરા, આ ગંગડી ડોશી તો બહુ જ વેનીલી છે, જીત કરે એટલે જીત મૂકે જ નહીં.
નાનજી દાદા ને એક ધંધો હરખો ના હાલવા દેતા, બોલ.
એ હું કરું બેરા, આ ગંગડી ડોશી હે દેવી, નાનજી દાદા કાંઈક કે ને તા તો મરવાની ધમકી દઈને વયા જાય. આ ડોશી બહુ ભૂંડી છે.
એ બા, એ બડી, અલી સોમલી, અમાર બા નીકળ્યા તા.
એલી હા રેખલી, એ તારા બા તો હમણે આઈથી ને ગયા. એ અમે પૂછ્યું ને તો કે હું તો ભૂંગરા બટેકા ખાવા જાઉં છું.
એ સોમલી માર બાને ઝાલી રાખવા નતા. એ હવે આ દી આથમમાં આયો, એ હું શા ગોતીશ? એ મારા બા ઘરેથી મારા બાપા આયા બાજી નીકળી જાય કે કુવામાં પડીને મરી જાઉં.
એ મેં પૂછ્યું તા તો મને કે ભૂંગળા બટેકા ખાવા જવું છોકરા.
મારા રોયા એ મગના, એ મારા બાને તારે ઝાલવાના હતા.
એ પણ રેખલી, એ આ બાજવાનું તમારે થાય છે શેમાંથી? એ ડોશીને જી જોતું હોય દઈ દેતા હો.
એ પણ મારા બાપા બિચારા કાયમ રસગોલો લઈને આવે છે, અસલ મજાનો અનાજ ગરાગી જાય છે, નો લાયા. એ હારું હું જાઉં, નકર મારા બા છે કુવામાં પડી જાય છે.
એ ઝા રેખલી, ઘાયો ઘા. આમ તો જો બેરા, આ ડોશીને તો આ મરવાની ધમકી દઈને જ ભાગતી હોય નહીં કાંઈ. આ કેવા બધાને ધોડા ધોડી કરાવે છે.
તય હું આ રેખલી રી હમણે હે તો ઈને હક ન લેવા દેતા.
એ બેરા, એ હારું હાલો હું જાઉં અને તમે પાણી ભરી આવો હવે.
એ આ લાઈટ ડોલ હવે.
આ મારો ડોહો તો વાહે નહીં આવે, પણ મારી સોડી રેખલી જો ભારી જાય ને તો ઈ પાછી લઈને વહી જશે. જમનીને રસગોલો ખવડાવ્યો હે, આ તો વિયો જાવું રહેવું જ નથી. લાય આયા કડી ખંતાઈ જાઉં.
એ બા, એ બા, એ હું તમને અસલ મજાનો રસગોલો લઈ દઉં. હે આવડો મોટો લઈ દઈશ, કલર કલર ના નાખીને માલપા. હા, માર બા શ્યાં વઈ જાય છે?
હાય બાપા રે, રહી જઈને હમણાં ફરી જા. આ લીલી, આ તમારો રોયો Shagno આવે છે. આ ડોહાને કહી દેશે ને તો ડોહો પાછી લઈને વહી જશે. અરે અરે, હું કરવું હવે? હંતાઈ તોય મારો બેટો ભારી જાય છે.
લે એ ગંગામાં, અહીંયા અમારા જૂના ઘરે શું કરો હો તમે?
એ કાંઈ નહીં, થાકી રહી હતી, આમ આમ આગી હાલીને આવું હું તે મેં કે લાય ઘડી કાંઈ ઊભી રહું સાંયે.
તે તમે રેખલી આમ ડમરી સડાય છે ધોળા ધોળ, શું કાંઈ નવીનમાં નથી ને?
એ ના ના, ઈ તો બટેકા લેવા જઈ હશે.
પણ એ ધોળા ધોળ જ હતી. હું તો મારી વહુને તેડીને આલ્યો આવતો હતો ત્યાં એને ભારી ગયો. મેં એને નવા ઘરે મૂકી અને મેં કીધું હું નવો જૂના ઘરે ખુશી લેતો આવું.
એ પણ તારે હું ગામની પડા પૂછે, સાનો માનો કામ કરતો ઈ કરીને લે હું હાલી જાઉં.
પૂછવા અત્યારે આ ભલાઈનો જમાનો નથી, હવે શું કરવું મારે?
તારી લપમાં હું ભૂલી જઈ, મારે આમ જવાનું તો આમ વઈ જાત હમણે.
આંખ દારમાં કારું હે આપણે. હું લે જૂની ખુશી લેતો જાઉં, નકર મારી બઈ ખાલી થાય છે.